હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે થઈ છે છવ્વીસ ઓગસ્ટ અને મંગળવાર. આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અને આજે અમે જઈ રહ્યા છીએ ન્યુયોર્ક ફરીથી પાછા. સવારના દસ વાગવા આવ્યા છે અને બોર્ડર પાંચ કિલોમીટર દૂર બતાવે છે. ચાર ને સત્તરે અમે પહોંચી જઈશું ન્યૂ જર્સી, અમારે જ્યાં જવાનું છે ત્યાં. હજુ બી પાંચસો નવ્વાણું કિલોમીટર કાપવાના બાકી છે. છ પંદર કલાકની ડ્રાઈવ બાકી છે. હવે બોર્ડરે કેટલો ટાઈમ બગડે એની ઉપર બધું ડિપેન્ડ છે. સાડા દસ થયા છે અને અમે બોર્ડર ક્રોસ કરી દીધી. આ વખતે કંઈ બહુ ઝાઝી પૂછપરછ કરી નહીં, કોંગ્રેચ્યુલેશન કહીને જવા દીધા. નહીં શીતલ?
હમ.
આજે કંઈ બહુ પૂછ્યું નહીં.
હા, આજે આજે કઈ માથાકૂટ ના કરી. મે બી ગઈ વખત નો કોઈ રેકોર્ડ બોલતો હોય કે આપણે વાત કરી હતી લાયસન્સ લેવા જઈએ
હમ એટલે ગઈ વખતે બધી ઇન્ફોર્મેશન આપી દીધી હતી ને, એટલે આ વખતે કશું પૂછપરછ વધારે ના કરી નહીં.
એટલે ટાઈમ અહીંયા આજે બગડ્યો નથી.
તો ભાઈ, અહીંયા પ્લાટ્સબર્ગ આગળ આવીને ઊભા રહ્યા છીએ, પેટ્રોલ પેટ્રોલ ભરાઈને અહીંથી હવે આગળ જઈશું. અને ફોલની સિઝનની થોડી થોડી ઇફેક્ટ દેખાવાની ચાલુ થઈ ગઈ છે. વાતાવરણ વાદળછાયું છે. જો અહીંયા આગળ મસ્ત મજાનું વાદળછાયું વાતાવરણ છે અને થોડી ઇફેક્ટ તમને ફોલની જોવા મળશે. તો ભાઈ, અત્યારે છે ને બપોરનો એક વાગ્યો છે અને જો અલ્બાની અહીંયાથી છે ને પિસ્તાલીસ કિલોમીટર જેવું બતાવે છે, પણ વચ્ચે અહીંયા ગ્લેન ફોલનું છે ને અહીંયા રેસ્ટ એરિયા આવ્યો, ત્યાં આગળ ઊભા થઈ ગયા. અહીંયાથી હજુ છે ને ત્રણસો પચાસ ત્રણસો સિત્તેર કિલોમીટર જેવું છે અમારું ડેસ્ટિનેશન, પરંતુ શાંતિથી જઈએ છીએ. અહીંયા એકવાર જમવાનું પતાવી દઈએ. ઘરેથી બધું રેડી કરીને જ નીકળ્યા હતા અને પહેલી વાર છે ને રેસ્ટ એરિયામાં ઊભા રહ્યા છીએ. આના પહેલાં ગયા હતા ને ત્યારે છે ને રેસ્ટોરન્ટ કે એવી જગ્યાએ ઊભા રહેતા હતા, પરંતુ આ વખતે છે ને રેસ્ટ એરિયા ઉપર ઊભા રહ્યા છીએ. દરેક પચાસ કિલોમીટર એટલે કે પચાસ માઇલે છે ને એક રેસ્ટ એરિયા હોય. હાઈવે ઉપર દરેક ફિફ્ટી ફિફ્ટી માઇલે છે ને તમને રેસ્ટ એરિયા મળે. થોડું આગુ પાછું હોય પરંતુ તમને મળી જાય ખરું. અને આ રીતના રેસ્ટ એરિયા હોય જ્યાં આગળ છે ને વોશરૂમની ફેસિલિટી હોય, બે ત્રણ વેન્ડિંગ મશીન મૂકેલા હોય અને પાર્કિંગની વ્યવસ્થા હોય. અને આ રીતે જો આ હાઈવે છે આપણો એટી સેવનનો, અને એ આગળ આ રીતે વ્યવસ્થા હોય બેસીને જમવા બમવાની. તો શાંતિથી અહીંયા આગળ છે ને ઘરેથી જે બનાવીને લઈને આવ્યા છીએ ને એ જ બધું જમવાનું છે. જમી અને પછી નીકળીએ. ત્યાં આગળ ટ્રકોનું પાર્કિંગ છે. પહેલાં જ્યારે હું ટ્રક લઈને જતો ને ત્યારે બહુ યુઝ કરતો રેસ્ટ એરિયાનો. ટ્રકો અહીંયા જ ઊભી કરી દેવાની થાય. જો આ ઘરેથી બધું લઈને આવ્યા ને બધું કાઢ્યું શીતલે, હવે અહીંયા બેસીને જમવાનું છે.
જંગલમાં બેસીને પિકનિક કરો આજે.
હા, ઓ રીલ્સ ચાલુ લાગે.
નહીં એવું જ લાગે છે અંજોર, નહીં? આજુબાજુમાં જુઓ, જંગલ જ છે. તો જો ભાઈ, અમારું લંચ ચાલુ થઈ ગયું છે. ઘરેથી પનીરની સબ્જી બનાવી છે, પરોઠા છે, કચોરી છે, પછી આવું આ ફુલાવરનું શાક છે, મિક્સ સબ્જી છે બધી.
મિક્સ સબ્જી, દાણા ફુલાવર.
ત્યાં આગળ શ્રીજીના દાળ ઢોકળી ભાવે છે તો દાળ ઢોકળી લઈ લીધી છે. કાલ બનાવેલી હતી એ વધેલી નહીં શ્રીજી? દાળ ઢોકળી એની ફેવરિટ છે ભાઈ. અને છાશ બી લઈ લીધી છે. હવે અહીંયા આગળ જમી અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીશું. નહીં ફોરમ
કરી દઈએ.
ફૂલ્લી થઈ છે તને? તો જો ભાઈ, અહીંયા જમવાનું પતાવી દીધું અને હવે પછી હવે ઉપડીશું અમે ન્યૂ જર્સી તરફ. અત્યારે બપોરનો એક વાગવા આવ્યો છે. ટ્રાફિક જો કે આજે એટલો બધો છે નહીં. જો હાઈવે ઉપર શાંતિથી જવાય એવું છે. પણ ન્યૂ જર્સી જતાં જતાં ટ્રાફિક નડે તો કંઈ કહેવાય નહીં. ક્યારે વાંધો કાયક લઈને જઈ રહ્યા છો. હવે બસો કિલોમીટર વગર ઊભા નહીં રહીએ હો. એટલે જે બી કરવું હોય પતાવી દેવું હોય બધું પતાવી દો અહીંયા શ્રીજી.
વોટરફોલ, આ રહ્યો વોટરફોલ.
નાયગ્રા,
નાના નાના શોટ લઈએ.
મોનમોરન્સી.
કેટલું મોટું વોટરફોલ છે.
તુજે ચાલ મોનમોરન્સી જોવા.
હા.
જો કોઈ કોઈ સક્સેસ વાળું જગ્યાએથી.
થોડી થાય એના પાણી અંદર જાય ને. એવું થોડું એવું જ ને ફાઉન્ટેન તો કઈક વાળી.
આ તમ મને લાગ્યું આયરી ગાડી ખોલવા જાય છે, પણ આ આપણી ગાડી છે, આ આપણી ગાડી.
શું કહે છે?
મને લાગ્યું આ ગાડી ખોલવા જાવ.
ના ભાઈ ના, હવે જઈએ ને હેડો. મેઘને મળવા નહીં જવું? હેડો તારે. હા, પહોંચી ગયા.
ફિયાને આવું બનાવ્યું મેં અને ફિયાને આવું બનાવ્યું મેં.
જો, એ તે બનાવ્યું છે?
તો આ ફુવાએ બનાવ્યું, આ ફુવાએ બનાવ્યું.
વાવ,
આ દૂધી છે.
એ ના, એ
એ ના, હવે ચોળી.
ઓહો.
આ
નથી, આ દૂધી
ઓ
ચોળી, આ
છે.
જોરી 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 છે.
આ ચોળી છે.
આ ચોરી છે.
હા.
પછી આ ફ્લાવર્સ છે. આ બધ આ I think આ ચીલી ઓર બેલ પેપર હશે અને અને આ બેલ પેપર છે.
આ બેઝિલ.
આ ના, આ ચીલી ઓર બેલ પેપર.
આ જો બેલ પેપર જો અહીંયા દેખાય, નાના
હમ.
આ બેલ
નાના.
હા.
પેપર ઓર ચીલી. પછી આ બેઝિલ, આ બધા બેઝિલ પેલું ફ્લાવર છે.
જોજે, હા, કેરફુલ.
બેઝિલ, બેઝિલ
શું હતું?
જો આ બી આવ્યું બેલ પેપર.
અને બી
હા, મસ્ત છે.
હમ.
આ દૂધી.
આ દૂધી,
હમ આ દૂધી
અને અહીંયા નાના, યા અહીંયા નાના નાના
દૂધી આવી છે.
હમણાં તોડીને અંદર લઈ ગયા હતા.
હા,
નાના દૂધી, નાનું દૂધી
એ નાનું દૂધી હશે, એક મિનિટ. ક્યાં છે?
જીલને બધી ખબર છે. આ નાનું દૂધી
યા છે.
મન અચ્છા, હા
હમણાં જ ઉતારી.
આઈ રહ્યું, આ જો, આ જો નાનું.
રહ્યું.
ના, હમણાં જ ઉતારી એવું કીધું.
હા, મોટા મોટા બધા કાય.
અને પછી આ ટામેટા છે, ટામેટા.
વાવ, કેટલા મસ્ત છે ટામેટા.
આ બિંડા, આ બિંડા છે, બિંડા.
ચેરી ટમાટર. તને શું ભાવે?
બિંડા
જીલનું ફેવરેટ હે ને જીલ.
ભીંડા
એટલે સીજુભાઈ, એ સીજુભાઈ ભીંડા કરે ઈંડા અડધો અડધ સીધુભાઈ હોય ચાર
બિંડા.
અમારા ભાગમાં જ ના આવે.
આમાં ભાગમાં ના આવે.
આ જો દેખાય પેલું એક, આ
આ પાપડી છે,
હા,
બહુ બધા છે. જો આ રહ્યું એક ભીંડું.
આ પાપડી છે, પાપડી.
ઓહો, તને ભાવે છે પાપડી?
પાપડી,
ના.
પાપડી.
પાપડી, પાપડી રીંગણ ખાવાનું હે ને?
હા,
બ્રિંજલનું શાક ભાવે તને?
હા, રીંગણ.
હા હા, રીંગણ.
બ્રિંજલ.
હા, ભાવે રીંગણ.
ના ના.
ના, રીંગણ તો નહીં.
ખાવા.
ભરતું ભરતું ભાવે?
આ I think આ કુકુંબર હશે, આ કુકુંબર હશે
ના.
જીલનું નાનું
કયું?
હા, એ
ફાર્મ છે હે ભાઈ,
આ કુકુંબર
કુકુંબર બી છે.
જીલ્સ ફાર્મ.
છે. પણ એનું પછી એનું પછી ટામેટા છે, ટામેટા.
જીલ્સ ફાર્મ. હમ.
એટલું જ વાયુ છે.
બરાબર, આટલું બહુ થઈ ગયું તમારે ચાર જણને.
વાવ, આટલું
આ પછી ફ્લાવર, અહીંયા ફ્લાવર, અહીંયા કસ આ સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી.
હા,
ઓહો,
I mean આ
આ કયું છે?
I think આ સ્ટ્રોબેરી છે because rabbit ખાઈ જાય છે એટલે મમ્મીને આવું કરે.
યા, આ જ છે, આ જ છે.
ઓ
આપણે ગયા હતા સ્ટ્રોબેરી પિકિંગ ફાર્મે હતું એટલે.
હા, આટલા જોયા.
લાસ્ટ યર આપણે એમાં સ્ટ્રોબેરીઝ વાવ્યું હતું, બટ બનીને કઈ ગયા.
આમાંથી હમણાં આમાંથી નીકળતી છે હે ને?
બની ખાઈ ગયા.
હા, આમાંથી નહીં નીકળતા.
પછી નહીં નીકળી.
એક મિનિટ.
રેબિટ ખાઈ જાય છે એવું કે છે.
બીજું કશું છે, હું ભૂલી ગઈ નામ.
તુલસી
હા, તુલસી.
તુલસી તું રોજ ખાય છે, કઈ રીતે ભૂલી ગઈ?
ડેડી ડેડી ચામાં મૂકી, બટ હવે નહીં મૂકતા. મેં આજે એક ખાધી.
એક જ? પાંચ ખાવાની.
પાંચ.
હા.
ના ભાવે નહીં, કડવી.
વાહ. મને મને તુલસીનો જ્યુસ ગમે.
હમ.
તુલસી, ઓ, એ તો એનથી બી વધારે ખતરનાક.
ના, એને પાણીમાં મૂકવાનું, પછી પીવાનું.
વાહ.
હા,
Yeah, it's good for health. હા જી.
તો Jeel is good girl.
એવું એવું મિન્ટ ને એવું કરવાનું મીન્ટને ગુડ ફ્લેવર આવે.
આ ડિટોક્સ વોટર પીવો છો તું?
એક
ઓ, એટલે તું આટલી બ્યુટીફુલ છે.
એક
તો ભાઈ, અમે અહીંયા આગળ આવી ગયા છીએ બ્રિજેશભાઈના ઘરે અને અહીંયા આગળ છે ને કમલેશ કુમાર અને મીનાબેન ઓલરેડી આવી ગયેલા છે, બે દિવસ પહેલાં જ આવી ગયા છે.
ના, શું કરવા જોડે?
જો કમલેશ કુમાર આ રહ્યા અને મીનાબેન અંદર રસોઈમાં છે અને મેઘ કુમાર જોઈ લો અમારે.
શ્રીખંડ છે. એ નહીં ખાવાનું.
કેમ છો?
બધા મજામાં, તમે કેમ?
હવ, બસ મજામાં.
જીલ બી અમારે અહીંયા જ છે, જુઓ. હે જીલ?
જીલ જીલનું તો
જીલ આમ હાય.
જીલના શરમ આવે છે.
અંદર, જીલનું અંદર એને ફાર્મ બતાવ્યું છે.
એને ફાર્મ બતાવ્યું ને.
એને ફાર્મ બતાવ્યું એનું. અને બ્રિજેશભાઈના ઘરે આવી ગયા છે. જો આ બ્રિજેશભાઈ છે. અત્યારે અમે કેટલા છ સાડા છ એ પહોંચી ગયા હતા અને અત્યારે હાલ હવે એમના ઘરે પહોંચી ગયા છીએ અને જમવાનું રેડી થઈ ગયું છે, એટલે હવે જમવા બેસી જઈએ. જો જમીન બધા ફ્રી થઈને બેઠા છીએ અને જીલે બધાને પત્તા રમવામાં લગાડી દીધા છે.
હવે તમારો વારો રેડ છે ઓર
ઉનો.
ઉનો.
હે જીલ, તે શું
હા,
આપણે શું રમવું?
શીખવાડ્યું કે રમવામાં?
ઉનો.
આમ બધા પત્તા આમ શીખવાડીએ.
ઉનો શીખવાડ્યું કે
પણ આને શું કહેવાય?
ઉનો ઉનો ઉનો.
આ ગેમને શું કહેવાય? ઉનો. તે બધાને શીખવાડી દીધી ને?
હમ.
હે ને?
ના, બધાને નહીં.
કોને કોને શીખવાડી?
ફુવાને, પછી ફિયાને, પછી ને મમ્માને, આમ પછી એમને
હા,
આંટી.
આંટીને એમ?
શીતલ આંટી છે એમનું નામ.
બધાને. જો અમાર જીલ બધાને શીખવાડી દીધું નહીં ત્યાં.
હા.
અને તને ગુજરાતી આવડે છે ને ચકાચક?
હા
હા.
એવું ચકાચક એવો વર્ડ
હા હા હા.
એ ખબર.
પાછો તો તમે કહો છો એ આવડે એટલે ચકાચક નહીં કહેતા.
લિમિટ લિમિટેડ એડિશનમાં બોલવું પડે નહીં? હે, થોડા થોડા વર્ડ આવડે નહીં ગુજરાતીમાં?
બધા થોડાક જ નહીં, પાંચ
થોડાક, બધા
થોડાક જ નથી આવડતા,
છ જ નહીં.
થોડાક જ
પાંચ છે,
બાકી બધા.
નહીં આવડતા, બધા જ.
બધા જ આવડે છે. જો એને બધાના ધંધે લગાડી દીધા છે, ગેમ રમવા માટે બેસાડી દીધા છે.
જીલ તો હજુ ના સાડા દસ.
શ્રીજી બચી ગયો નહીં શ્રીજી
શું?
ચેષ્ટા
રમવામાંથી?
જીલ જોડે રમવા બેસી ગયો.
સાડા દસ, સાડા દસ ચેષ્ટા જમવાનું.
નહીં તો એનો છે ને તૈયાર કરીને જ મૂકી દીધું ત્યાં આગળ.
ત્યાં જમવાનું.
જો બધું એને પેલા શું કહેવાય આપણે બે
ઝીરો કોણે મૂક્યું હતું? તમે? હવે તમારો વારો.
બ્રેસલેટ.
બ્રેસલેટ બનાવવા માટે બેહાડવાની જ હતી ને તને.
સામાન તો જુઓ, આ મટીરિયલ બધું.
અને આ બધો બ્રેસલેટનો સામાન છે એનો, જુઓ.
છે નથી એટલે મારો વારો.